આ જન્મની આ જન્મ આદિ અને અનાદિ.
કબૂ ના ખાલી જાય પણ ભેળા કાંકરા હાથો હાથ વેચાય. આપણે જો ઘઉંનો સંગ કરે ને કાંકરા, તો એ ઘઉં ઘઉંના ભારો ભાર કાંકરા વેચાય.
લાંબો કરજે ભાઈ, પેલા તો આમ લાંબો ચાલલો કરજે.
હલો, જય માતાજી, જય સિયારામ મિત્રો, સ્વાગત છે તમારું આજના બ્લોગમાં. મિત્રો, આજે જઈ રહ્યા છીએ આપણે એક શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં અને આપણે પહોંચ્યા છીએ અહીંયા દસાડા જય ગોપાલ હોટલ. તો મિત્રો, બ્લોગમાં બન્યા રહેજો. આપણે મારા ભક્ત સ્વર્ગવાસી કનુભાઈ, એમનો સ્વર્ગવાસ થયો છે, તો એમને શ્રદ્ધાંજલિ આપવા માટે આપણે જઈ રહ્યા છીએ અને હોટલે પહોંચી ગયા છીએ. તો અહીંયા નાસ્તા પાણી કરી અને પછી આપણે ફરી આપણી જે બસ છે એમાં બેસવાનું છે. આ બસ છે.
હર વાર સમાજ પગે લાગે, સમાજ લઈ લો. ચલો થોડા બાપુ, જય ખોડા બાપુ. આપણે બાપુ તમે લઈ જાઓ ભેગું તમારું.
જય સીતારામ.
જય સીતારામ.
મિત્રો, આપણે પહોંચી ગયા છીએ શ્રી કનુભાઈ ચેલાભાઈનું ધુપાયણું પાઠ પૂજા. બસ મજામાં.
બિલકુલ સુરત નહીં હતા એમને આ તો એ ના ભાડા વગર.
કબૂના ખાલી જાય કણ ભેરા કાંકરા હાથો હાથ વેચાય. આપણે જો ગૌનો સંગ કરે ને કાંકરા, તો એ ગૌ ગૌના ભારો ભાર કાંકરા વેચાય.
લાંબો કરજે ભાઈ, પેલા તો આમ લાંબો ચાલલો કરજે. અહીંયા તો વાંધો નહીં અંગૂઠે તો, પણ કપારે લાંબો ચાલલો કરજે.
પણ જો સંતનો સંગ કરે તો.
ના બરાબર હે, બસ.
અને બીજું,
હવે આમ લાંબો ચાલલો કરજે.
રાધા પૂછે કૃષ્ણને, પ્રભુ ક્યાં છે તમારો વાસ?
બસ. હવે ચોખા ચોડ.
તુલસી કેરે પીપરે આવા ભક્તોજનોની પાસ.
હા
હે, તુલસી કેરે પીપરે આ તો ભક્તોજનોની પાસ, આવા મેં મારો પ્રભુ કે મારો વાસ છે.
હમ આમ ત્રણ વખત એમ નમન કરવાનું.
સંતોનું સન્માન થઈ રહ્યું છે. સિંધારામ બાપુની સન્માન થયું, હવે સના બાપુનું સન્માન થશે. તિલક વિધિ, પૂજા વિધિ.
તો બોલતો રહેવું પડે પાછું એવું. કરો કરો, પ્રેમથી કરો તિલક. આવશે એ અવાજ અંદર.
સંતો રે પધાર્યા મારે
મેં તો સીધરે જાણીને તમને સેવ્યા.
આંગણે, એજી મારા હૈયામાં એ હરખ ન સાર્યા
એટલે એક ભાઈ દક્ષિણા ચાલે બધા.
મારે આંગણે. સિયારામ સિયારામ સિયારામ
હા, એટલે બધા આવી જાય.
બહુ પડવા માંડ્યું, ભગવાન કસોટી લેવા માંડ્યો સંતો ભક્તોને. આમ આપણું લેજે પાછું આમ ફેરીને થોડુંક અંદર આવે ને પણ આપણે પરસેવાવાળા એમને છીએ.
અડધા કર ને. હાલો કાચી, અડધા કરવાના.
હવે થોડાક પાછા ભરો એટલે દેખાય નહીં સાહેબ. આવે આવી ગયા? ના ના,
આઈ ગયા, જો આઈ ગયા.
આવી ગયા તો કાંઈ વાંધો નહીં ભાઈ. બસ, આવજો, જય સીતારામ.
જય સીતારામ. સંતોના સન્માન થઈ રહ્યા છે ત્યાં.
વીરજી ભગતને કરી, વીરજી ભગતને પત્ત કરો, વીરજી ભગતને કરો. કરી લેવો, તમે કામ કરો, તમે તમે લો ને સ્વાગત કરી લેવા દો.
ચોખા દ્વારા
બસ, પછી પંજી ભગત કરી બસ. હા, હવે આ સંતો આ બાજુ બધા બોલો. ડગલે ડગલે સેવાના ફળ હોય સેવાયું હરિગુરુ સંત.
હરિ ગુરુ
બોલો તમે,
આજે સેવી વલાવી તે દેખાવી કેરલિયામાં પથરાવું ભૂલ કેવાયું હરિ ગુરુ
સંતની
મન રે કંકો ભરે દે કંકા
કો
બોલો બેટા, બોલો.
ચોખા તો મારા ગુરુને રે રાત કેવાયું હરિ
ગુરુ સંતની
એ તો થારે ભર્યો રે છે
સિંહ મોતીડે
મારા ગુરુજીને વંદવાને
મુએ વાયુ હરિ ગુરુ તની.
એ હું તો ચમકે કરુને કેવલે ઉત
ખબર છે
મારા ગુરુજીને લઈ
પાય સંતની
મેં તો તન મન ધન ગુરુને તો
અરપિયા
મારા સંતો મેં ના હોય બીજો ભાવ.
માત વાયુ શ્રી ગુરુ સંતની.
એ મન રે સંત દેખીને તન મુખધારી ડગલે ડગલે યજ્ઞ ફલ હોય.
લઈ લે લઈ ત્રણે ભાઈ લાભ લો ત્રણે.
હરિગુરુ સંત ડગલે ડગલે
કરો ને ચોખા તોડતા જાઓ એટલે ચાલે. બસ તમે હેરો
રે હરિગુરુ સંતની.
પછી પાછળથી ફૂલ મેલતા જવા બાજુ.
સન્માન,
મન
સંતોના સન્માન, ભક્તોના સન્માન થઈ રહ્યા છે.
તન મુખ
જીતુભાઈ સન્માન કરે છે. જય હો, જય હો સદગુરુદેવ.
યજ્ઞ ફલ
હોઈ સેવાયુ ગુરુ સંતની
મેં તો સિદ્ધ રે
જાણીને તમને સેવા સિદ્ધ રે જાણીને તમને સેવિયા.
મેં તો
મારા રુદિયામાં દિવસ ને રાત જીવણ ભલે ને જાગિયા.
મેં તો પ્રેમ
નારે પાટ મંડાવિયા, પ્રેમ નારે પાટ મંડાવિયા.
મેં તો પાતે
પધાર્યા એ જીતુભાઈ,
રંગી રે
શું કરવું?
એક ચાંદલો કરેલો તમને ને જાગિયા.
મન ભલે એ પાતે પધાર્યા છે.
દેવી નાસ જીવણ ભલે ને જાગિયા.
મેં તો સિદ્ધ રે જાણીને તમને
બરમુ ફૂલ લાગે નહીં.
સેવિયા
એ સખિયા મારા સંત
સખિયું યા કરું
તો આનંદ ગીતો
ભલે ને જાગિયા.
મેં તો સિદ્ધ રે જાણી
ને તમને સે મેં રુદિયામાં દિવને રાત જીવણ ભલે ને જાગી.
મારા ગરવા દેવંગી
પરતાપે અમરમાં બોલિયા, દેવંગી પરતાપે અમરમાં બોલિયા.
એ ગરવા એ મારા સંતોનો ગુરુચરણમાં વાસ.
મારા અમલ જીવન ભલે ને જા, તારા સેવકોને શરણો મારા રાખ, જીવન ભલે ને જાગી.
ચરણો મારા જીવન ભલે ને જાગિયા.
હા, જો જેને પૂર્વજન્મ આ જન્મની આ જન્મ આદિ અને અનાદિ, જે જીવાત્મા દરેક કોઈ બી સમાજ અઢાર વર્ણની અંદર જે જીવાત્મા જન્મ લઈને આવે, એમનો ભાગ બળાવો હોય તો આ મનુષ્ય દેહની અંદર કદાચ પરમાત્માના અને સદગુરુનું શરણ મળે.
ચોખા ચોટી દેવાના.
જેને સદગુરુ મળે, જેના ભાગમાં સદગુરુ મળે, એને સ્વર્ગમાં સામૈયા થાય. એને સદગુરુ મળે એમના સ્વર્ગમાં ફોન ચાલુ કર્યો ને કે કેટલા વાગ્યા, તો ધ્યાનની કાન ભગત આવીને વાગ્યા. કનુદા કનુભા દાના કાના મને ભેગો રાખજે. ખરેખર સત્ય કહું. અને જ્યારે શિવલિંગ જ્યારે દર્શન કરી જ્યારે ત્યારે મારા પગના તો પગલા ધોતો હતો અને ફોન આવ્યો કે કનુ ભગત દેહ થઈ ગયો. જય ખરેખર અમાવાસ્યા, વિચાર તો કરો, અમાવાસ્યાની મહાપુરુષો રાહ જોઈ જાય.
હા, અમાવાસ્યા. તો.
તો ભજન હતું, ખોટું બોલો દેખાય હે આ ભજન.
સ્વર્ગીય ભક્ત શ્રી કનુભાઈની શ્રદ્ધાંજલિનો દિવસનો જે કાર્યક્રમ હતો એ પૂરો થયો છે અને રાત્રે પણ સંતવાણી ભજન રાખેલા છે. તો હું ને દશરથ ભગત જો અહીંયા સમાજ દ્વારા જે ધુપાયણું હતું એ પૂરું થયું છે. અત્યારનો ટાઈમ સાંજનો થઈ ગયો છે, તો સાંજે પણ ભજન રાખેલા છે, તો વ્લોગ પર બન્યા રહેજો.
એ માથે સુખ સમવેત થઈ ન્યારા. આવા ઉસ દેવલમાં એ દેવ બિરાજે, એ આરતી અખંડ ધારા. હું બોલું સમજાય ને? નકર જીભ કપેલી છે.
થોડું થોડું સમજીએ બાપુ, બહુ વધારે નહીં, પણ થોડું થોડું સમજીએ.
અરે ઉસ દેવલમાં દેવ બિરાજે, એ આરતી અખંડ ધારા. એ ચંદ્ર સૂરજ કી જ્યોત જલત હૈ, એ ઝિલમિલ જ્યોત અપારા. એ માથે સુખ સમવેત થઈ ન્યારા. અને પ્યારા સદગુરુજી એ સુખ સમવેદ સૈયારા. અરે ઓમ સોહમ કી એ જ્યોતિ ફિરન હે એ હુકમ બાવન બારા. અરે સુખ સમવેદમાં એ આપ ગઈ હે ભાઈ, એ સબ પાવે સર્જન હારા. એ સુખ સમવેદ સૈયારા. આવા મતવાલા જોગી એ સુન પર બેઠા આ ખેલ રમે છે તો ધારા. એ મતવાલા જોગી ભાઈ એ સુન પર બેઠા એ ખેલ રમે છે તો ધારા. એ ખેમદાસ ગુરુ ભાન પ્રતાપે,
ખેમગુરુ.
અરે ખેમદાસ ગુરુ ભાન પ્રતાપે એ આવું હજમ બોલે છે પ્યારા પ્યારા. એ માટે સુખ સમવેદ થઈ ન્યારા. એ માટે ફેરવી લો નામની.
તો મિત્રો, આપણે ભજનમાં ગયા હતા શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં અને એ પૂરો થઈ ગયો છે અને આજે સવાર પડી ગઈ છે, તો હું ઘરે આવી ગયો છું. જો અહીંયાથી આપણે રિક્ષામાં ઉતર્યા છીએ, બસમાં ત્યાંથી પહોંચ્યા આવી અને અહીંયા હવે ઘરે જઉં છું. તો મિત્રો, વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને મળીએ એક નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બાય બાય.